સિહોર તાલુકાના ધ્રુપકા ગામે રહેતી એક યુવતીને માર મારવામાં આવેલ. કુમુદવાડીમાં હીરા ઘસવાનું કામ કરતી યુવતીને માર મારવામાં આવેલ. અગાઉની દાજ રાખી યુવતીને માર મારવામાં આવેલ. યુવતી દ્વારા પોતાની બહેનપણી સાથે મારામારી થતા વચ્ચે પડેલ, જેની દાજ રાખી યુવતીને માર મારવામાં આવેલ. ભોગ બનનાર યુવતી દ્વારા બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ કરવા પહોંચેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ વાળા રેણુકાબેન રમેશભાઈ છે. ધ્રુપકાથી કામે આવું છું, અહીંયા કુમદવાડીમાં
કોના કારખાનામાં?
વિજયભાઈના ખાતામાં કામ કરું છું.
શું થયું બનાવમાં બેન?
મારી ફ્રેન્ડને મારીથી એટલે હું મુકાવા ગઈ તો એ મને એ છ મહિના પહેલાં એને મારીથી, હું મુકાવા ગઈ તો આજે મને મારી અને મારી પાસેથી પાંચ રૂપિયા પાંચ હજાર હોતે માગી ગયા હતા.
કઈ જગ્યા? કોણે માંગ્યા બેન?
રેખાબેને.
મારવાનું કારણ બેન?
મારવાનું કારણ એ કે હું મારી ફ્રેન્ડની મુકાવા ગઈ એટલે.
અત્યારે કઈ કઈ જગ્યા મારવામાં આવ્યા બેન?
મિલી ગલ્લે, બોરતળાવના નાકે.
આ વિશે બેન ઉપર તમે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા, દિવસ પહેલાં સાયનાથી આવીને એમ કીધું હતું કે બધા વચ્ચે તને મારીશ એમ. ચૂંદડી લઈ લીધી હતી અને કાખલો થોભી લીધો હતો અને મને મારીશ એવી ધમકી દીધી હતી અને એમ કીધું હતું કે તને ભાવનગરમાં નહીં કરવા દઉં એમ.
આ તમને અત્યારે હેનેથી મારવામાં આવ્યો બેન?
અત્યારે મને લાફટે લાફટે મારી, આ કાને બધે મારીને તે.